અમારી ટીમ જે આ રીતે ખોટી આઈડી બનાવીને આ લોકો જે સંગઠિત આ લોકો અપરાધ કરવા માટે ટેવાયેલા છે, એ લોકો વોચ રાખવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અમને ધ્યાનમાં આવેલ કે ભાવિન પટેલ નામની આઈડી જે અબ્દુલ રઝાક રાયમા નામના વ્યક્તિએ બનાવેલી હતી અને એની ઉપર આવા વિડીયો અવારનવાર શેર કરતો હતો. તે આઈડીની મારફતે અમે એ આઈડી માટે જે એણે આઈપીડીઆરને જે તે યુઝ કર્યા હતા એની ડિટેલ જે તે ઇન્સ્ટાગ્રામમાંથી બધેથી મંગાવી અને એ પોતે એની ઓરિજિનલ એની આઈડેન્ટિટી શું છે એ મેળવી એ વ્યક્તિને અમે પકડીને એરેસ્ટ કરેલ છે. અમારી ટીમ જે આ રીતે ખોટી આઈડી બનાવીને આ લોકો જે સંગઠિત આ લોકો અપરાધ કરવા માટે ટેવાયેલા છે, એ લોકો વોચ રાખવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન અમને ધ્યાનમાં આવેલ કે ભાવિન પટેલ નામની આઈડી જે અબ્દુલ રઝાક રાયમા નામના વ્યક્તિએ બનાવેલી હતી અને એની ઉપર આવા વિડીયો અવારનવાર શેર કરતો હતો. તે આઈડીની મારફતે અમે એ આઈડી માટે જે એણે આઈપીડીઆરને જે તે યુઝ કર્યા હતા એની ડિટેલ જે તે ઇન્સ્ટાગ્રામમાંથી બધેથી મંગાવી અને એ પોતે એની ઓરિજિનલ એની આઈડેન્ટિટી શું છે એ મેળવી એ વ્યક્તિને અમે પકડીને એરેસ્ટ કરેલ છે.